સુરતમાં આગ સામે ઝઝુમેલા ફાયરના જવાનોનું સન્માન, ગૃહમંત્રી શાલ ઓઢાડીને મહેનતે બિરદાવ્યું. સુરતની રિંગ રોડની શિવશક્તિ માર્કેટ સતત 40 કલાક સુધી સળગતી રહ્યા બાદ ફાયર વિભાગે ભારે જહેમત ઉઠાવીને આગને કાબૂમાં લીધી હતી. ત્યારે રાત્રે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ઉપરાંત ધારાસભ્યો અને મેયરે શિવશક્તિ માર્કેટની મુલાકાત લીધી હતી અને પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. તેમણે સુરત ફાયર બ્રિગેડની કામગીરીને બિરદાવી હતી. જો કે બિલ્ડિંગની પરિસ્થિતિ અંગે હજુ પૂરી જાણકારી ન હોવાથી કોઈનો જીવ જોખમાય નહીં તે માટે વેપારીઓને માર્કેટમાં જતા રોકવામાં આવ્યો છે. ત્યારે તેમના માલની સલામતી માટે પોલીસ દ્વારા બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. આરએનબી પાસે ક્રેટર અંગેનો રિપોર્ટ માંગવામાં આવ્યો છે, જે આવ્યા બાદ નિર્ણય લેવાશે. જ્યારે આગનું કારણ જાણવા માટે તપાસ શરૂ કરવામાં આવી છે. એફએસએલની ટીમે પુરાવા એકત્રિત કરવાનું શરૂ કર્યું છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.